નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરક્ષિત તટ, સમૃ- સમૃદ્ધ ભારત: ગોકુલધામ નારના આંગણે સીઆઈએસએફની અનોખી સાયકલિંગ યાત્રાનું આગમન. ગોકુલધામ નામ ગોકુલધામ નાર ખાતે સોળમી માર્ચ બે હજાર પચીસના રોજ સીઆઈએસએફ એટલે કે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ દ્વારા લખપતથી કન્યાકુમારી સુધીની છ હજાર પાંચસો ત્રેપન કિલોમીટરની પચીસ દિવસીય સુરક્ષિત તટ સમૃદ્ધ ભારત થીમ સાથેની અનોખી સાયકલિંગ યાત્રાનું આગમન અને સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોગ શો, ડેમોન્સ્ટ્રેશન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને શહીદ પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સદર યાત્રામાં નવ રાજ્યોના સો કરતાં પણ વધારે સીઆઈએસએફના જવાનો સહભાગી બન્યા હતા. આ વિશેષ પ્રસંગે ગોકુલધામ નારના સ્વપ્નદ્રષ્ટા સાધુ કેશવપ્રસાદ દાસજી સ્વામી અને વડતાલના ડૉક્ટર સંત વલ્લભ સ્વામી તથા વિવેક સ્વામીએ શુભેચ્છા સહ આશીર્વાદ આપતા સ્વચ્છતા, સુરક્ષા અને આરોગ્યના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. સીઆઈએસએફના વરિષ્ઠ અધિકારીઓ તેમજ ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, એસપી જસાણી સાહેબ તથા ડેપ્યુટી કલેક્ટર હિતેશભાઈ બારોટ સાહેબે યાત્રા દરમિયાન સ્વસ્થ જીવનશૈલી અને નિયમિત કસરતના લાભો અંગે માહિતી આપતા લોકોને આરોગ્ય આરોગ્યપ્રદ જીવન માટે પ્રેરણા આપી હતી. આ અનોખી યાત્રા ગોકુલધામ નાર માટે એક પ્રેરણાદાયી પહેલ હતી, જે આપણા સમાજમાં સકારાત્મક ઉર્જા અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવશે. આ પ્રસંગે ગોકુલધામ પરિવાર અને સ્થાનિક સમૃ સમુદાયના લોકો મોટી સંખ્યામાં હાજર રહી આ સાયકલિંગ યાત્રા સફળ બને તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. સીઆઈએસએફની અનોખી યાત્રા ભારતના લોકોને એકત્રિત કરી આરોગ્ય અને પર્યાવરણ સંરક્ષણ માટે એક મજબૂત સંદેશ આપી રહી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।